જય શ્રી રામ જય મરદા. તો આજે લઈને આવે છે આપણે રેસીપી. થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે આજે રેસીપી બનાવવાની છે આપણે મકાઈની. આપણે કહેવાય આને ભાઈ ખોલી લીધા છે આ રીતના. તમે જોવો, આ ફોલાઈ ગયા છે. હવે આને છે ને કટિંગ કરવાનું છે. કટિંગ કઈ રીતનું કરવાનું છે પણ તમને બતાવું. ફેમિલી, આ રીતનું મકાઈનું કટિંગ કરી નાખ્યું છે ગોળ ગોળ. અને ફોલી નાખો તો પણ ચાલે અને આ રીતનું કટિંગ કરો તો પણ ચાલે. એટલે નાના નાના આપણે કટકા કર્યા છે. આ જો થઈ ગયા છે બધા પૂરા. સાથે ડુંગળી પણ લઈ લીધી છે, આ રીતની ફોલી લીધી છે અને આની કટિંગ કરવાની છે. કઈ રીતની કટિંગ કરવાની એ બતાવું તમને હમણાં. ફાઇનલી ફેમિલી, એટલું કટિંગ કરી નાખ્યું છે ડુંગળીનું. અને ગ્રેવી કરવાની છે મિક્સરમાં અને ટમેટાની પણ ગ્રેવી કરવાની છે. પછી હવે ફેમિલી ગેસ શરૂ કરી દીધો છે, એની ઉપર પાણી નાખી દીધું છે અને છે ને આને બાફવા મૂકી દેવાના છે આપણે. થોડુંક બફાઈ જાય પછી જોવાનું છે કઈ રીતનું કરવાનું છે એમ. ફાઇનલી ફેમિલી ગ્રેવી થઈ ગઈ છે. આ છે ડુંગળીની ગ્રેવી અને આ છે ટમેટાની ગ્રેવી. જો મિક્સરમાં હાંકી નાખી છે. ફેમિલી, મકાઈ છે ને હવે બફાઈ ગઈ છે ને હવે છે ને આપણે તેલ મૂકવાનું છે. જુઓ પહેલાં હવે ફેમિલી તેલ તો મૂકી દીધું છે. હવે તેલ ગરમ થઈને એની વાટ જોવાની છે. ગ્રેવી તો બાજુમાં લઈ લીધી છે, મસાલાનું ડબ્બું પણ લઈ લીધું છે અને સાથે થોડુંક મસાલેદાર આમ થોડીક સ્વાદ આવી હટવા રાખેલું છે. જો લવિંગ પહેલાં આપણે ફેમિલી નાખી દીધા છે, કેમ કે તેલ આવી ગયું છે થોડું થોડું. તમે જોરો હવે છે ને થોડાક તજ નાખી દેવાના છે. સ્વાદ માટે બેસ્ટ આપણે લાલ મરચાં પણ નાખી દીધા. જુઓ મસ્ત મજાના પત્તા પણ નાખી દીધા છે અને સ્વાદ થોડુંક આખું જીરું પણ નાખી દીધું છે. હવે આપણે આવી જાય ડુંગળીની ગ્રેવી. જો ઉપર થોડુંક નાખી દઈએ આપણે કલર માટે હળદર, થોડીક નાખી દઈએ આપણે હિંગ. હવે નાખી દઈએ આપણે ટમેટાની ગ્રેવી. હવે થોડુંક મરચું નાખી દઈએ સ્વાદ પૂરતી, તમારી રીતે તીખું મોળું રાખવું એ પ્રમાણે મરચું નાખી દેવું. નાખી દઈએ થોડુંક ધાણા જીરું પણ સાથે નાખી દઈએ અને ઉપરથી થોડુંક નાખી દઈએ હવે પાણી, એટલે હું થોડુંક વધારે સડી જાય. ઉપરથી નાખી દીધો આપણે થોડોક ગરમ મસાલો, એટલે સ્વાદ બેસ્ટ આવે એની માટે. ઉપર થોડુંક નમક નાખી દઈએ સ્વાદ પૂરતી, તમારી રીતે નાખી દેવાનું. અને અહીંયા આપણે છે ને મકાઈ પડી છે, યાની કે ડોડા, અમેરિકન ડોડા લાવ્યા છે. સાદાનું પણ બને છે ને અમેરિકનનું બને છે ને આપણે અમેરિકનના બનાવવાના છે. ફાઇનલી ફેમિલી આપણે નાખી દેવાનું છે મકાઈ. હવે તો આ રીતનું થઈ ગયું છે ફેમિલી આપણે મકાઈનું શાક. અને હવે છે ને બે મિનિટ સડવા દઈશું અને પછી નાખી દેવું લીલા ધાણા. ફાઇનલી ફેમિલી આપણી રેસીપી તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ ઉપર લીલા ધાણા પણ નાખી દીધા છે અને આને મિક્સ કરી નાખશું અને મસ્ત મજાની રેસીપી પણ તૈયાર થઈ ગઈ છે. અને સાથે બનાવી નાખે છે રોટલા. રોટલા એને ખાવાની મજા આવે ને રોટલી હોય એટલે વધારે મજા આવે, કેમ કે પંજાબી જેવું લાગે. તો રેસીપી બની ગઈ છે. રેસીપી કેવી લાગી કોમેન્ટ કરજો અને મળી નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય બાપા સીતારામ.